માંડવી તાલુકાના મેરાઉ ગામે મારામારીનો બનાવ બનતા ચાર લોકોને ઈજાઓ થઈ. માંડવી તાલુકાના મેરાઉ ગામે જાણવા મળતી વિગતો અનુસાર સામસામે મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં શિરુ પરિવાર જોડે સામા પક્ષે જૂની અદાવતના કારણે મારકૂટ કરી હતી, જેમાં આ મારામારીના બનાવમાં ચાર જણા ઘાયલ થયા છે. તેમાં નૂર મહમદ શિરુ, સિદ્દીક મામદ શિરુ, અબુબકર અને રમતભાઈનો સમાવેશ થાય છે.
5-6 જણા હતા. કોળીથી માર્યો હતો. ના, જૂની અદાવત નથી, એ ખાર રાખી બેઠા છે. હા, ત્રણ ભાઈને એક મારી માને મારી છે. ત્રણેય ઘાયલ છે.
માં ડ્રિંકિંગ વોટર, 20 લીટર પાણીની બોટલ માત્ર રૂપિયા 20માં. ચોખ્ખું મિનરલ પાણી મેળવવા સંપર્ક કરો 97252 06123, 97252 06130. સ્થળ: મા ગૌશાળા, બાગાયતી ફાર્મ, નર્સરી અને ડ્રિંકિંગ વોટર, સ્વાગત સિટી, શાંતિનિકેતન પ્રાથમિક શાળા સામે, કચ્છ યુનિવર્સિટી ત્રિકોણ, ચંગલેશ્વર મિર્ઝાપર રોડ, ભુજ, કચ્છ.